Dhrangadhra Taluka વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે તાલુકા પોલીસ તંત્ર સક્રિય. ગોપાલગઢ ગામમાં ખાસ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. Dhrangadhra તાલુકા પોલીસ તંત્ર સજાગ રહીને વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પ્રયત્નશીલ છે. આજ અંતર્ગત તાલુકા ઇન્ચાર્જ પીઆઈ શ્રી ગોપાલગઢ ગામમાં ખાસ એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગ દરમિયાન ગામના સરપંચો, આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈશ્રીએ સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે કોઈપણ પ્રકારની ગેરપ્રવૃત્તિઓ, દારૂનું વેચાણ હોય કે જુગારના અડ્ડાઓ હોય, સહન કરવામાં આવશે નહીં. ગ્રામજનો દ્વારા મીટિંગ દરમિયાન પોતાની ફરિયાદોને રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને રાત્રે થતી શંકાસ્પદ હલચલ, યુવાનોમાં નશાની લત અને ગામમાં શાંતિ ભંગ કરતી પ્રવૃત્તિઓ અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. તાલુકા પોલીસ અધિકારીઓ તમામ મુદ્દાઓને ગંભીરતાથી સાંભળી અને તાત્કાલિક પગલાં ભરવાની ખાતરી આપી હતી. ગામમાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ અને ગ્રામજનોએ મળી કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આજની મિટિંગ બાદ ગ્રામજનોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધ્યો હતો અને આગામી સમયમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે મળીને લડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.